તો આ તરફ સ્વામિનારાયણ સંપ્રદાયના તપોનિષ્ઠ સંત તરીકે જાણીતા પૂજ્ય ધ્યાની સ્વામી શનિવારે અક્ષર નિવાસી થયા હતા, જેમની અંતિમ વિધિ રવિવારે કણભા ગુરુકુળ ખાતે બપોરે ત્રણ વાગે કરાઈ હતી. તેમની અંતિમ વિધિમાં હરિભક્તો ઉપરાંત રાજકીય નેતાઓ, વિવિધ સંપ્રદાયના સંતોએ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પી હતી. ધ્યાની સ્વામીના જવાથી તેમના ભાવિક ભક્તો અને સંતોએ ભારે દુઃખની લાગણી વ્યક્ત કરી. ધ્યાની સ્વામીએ ચાલીસ વર્ષ ભુજમાં રહી કચ્છમાં ધર્મ અને સત્સંગ પ્રચાર કર્યો હતો. બાદમાં ઓગણીસો છ્યાસીમાં Ahmedabad મંદિરમાંથી પર્દાપણ કર્યા પછી ગાંધીનગર, બાવડા, પેથાપુર, મોરબી, વાસણામાં શિખરબંધ મંદિરનું નિર્માણ કર્યું હતું. વિનાશક ભૂકંપ વખતે કચ્છમાં તેમણે આવાસો બનાવી નિરાશ્રિતોને આશ્રય આપ્યો હતો. તેઓ દેશ વિદેશમાં લાખો હરિભક્તોનો ધરાવે છે, જેથી જેઓ ધ્યાની સ્વામીના અક્ષરવાસના સમાચારથી દુઃખની લાગણીમાં સરી પડ્યા.
માલિકના કોઈ માલિક ના હોય, અચાનક જ્યારે વિદાય લે સ્વામી.
સદગુરુ ધ્યાની સ્વામી કચ્છમાં વીજપાસર ગામે આજથી બાણું વર્ષ પહેલા પ્રગટ થયા હતા. નાની ઉંમરમાં જ એમને તીવ્ર વૈરાગ્ય અને ભગવાનને વિશે અસાધારણ ભક્તિભાવ હતો. નાની ઉંમરમાં જ ભારત વર્ષના હિન્દુ સંપ્રદાયના હિન્દુ ધર્મના મોટા ભાગના સંપ્રદાયના પુસ્તકોનો એમને અભ્યાસ કરી લીધો અને અઢાર વર્ષની વયે તો તીવ્ર વૈરાગ્યના વેગે ઘર છોડીને ભુજ ત્યાગીની દીક્ષા લેવા માટે ચાલી નીકળ્યા. ત્રણ ચાર વખત એમના પૂર્વાશ્રમના સંબંધીઓ પાછા લાવ્યા, છતાં પણ એમના નિશ્ચય માટે કટિબદ્ધ થયેલા.